હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8, ગુજરાતી માધ્યમ, વર્ષ 2024ના ઉમેદવારો માટે એક અગત્યની સૂચના આવેલી છે. જોઈએ મિત્રો વિગતવાર સૂચના. નામદાર વડી અદાલતમાં દાખલ થયેલ સ્પેસી એન નંબર 8169/2025 અને અન્ય સંલગ્ન પિટિશનો અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી સાથે અનુસ્નાતકની લાયકાત નિયમિત રીતે અભ્યાસ કરી મેળવી હોય તેવા ઉમેદવારોના ડોક્યુમેન્ટની ચકાસણી અર્થે સમિતિની રચના કરવામાં આવી છે. નામદાર વડી અદાલત દ્વારા 24/7/2025ના રોજ ચુકાદો આપવામાં આવેલ છે, જે મુજબ સમિતિ સમક્ષ નીચે મુજબના જરૂરી આધારો અને લેખિત રજૂઆત સાથે રૂબરૂ ઉપસ્થિત રહેવા જણાવવામાં આવેલ છે અને તે અંગેની જાણ પત્ર દ્વારા પણ કરવામાં આવેલ છે. તેમ છતાં અનિવાર્ય સંજોગો અનુસાર પત્ર ન મળે તો પણ આ સાથે સામેલ યાદી મુજબ ઉમેદવારોએ તેમની સામે જણાવેલ તારીખ અને સમયે વિદ્યા સહાયક ભરતી કાર્યાલય, સેક્ટર 20, ગાંધીનગર ખાતે બિનચૂક ઉપસ્થિત રહેવાનું છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ. નામદાર વડી અદાલતના તારીખ 24/7/2025ના ચુકાદા. It is clarified that if any candidate does not wish to get the advantage of 5% additional mark for he her post graduation, it will be open for such candidates not to appear before the committee. એટલે કે મિત્રો, તમે પોસ્ટ ગ્રેજ્યુએશનના વધારાના 5% માર્ક મેળવવા ન માંગતા હોય તો કમિટી સમક્ષ હાજર ન થાવ તો પણ ચાલી શકશે. ઉક્ત સ્થળે આપને ફાળવેલ સમયે આપ જરૂરી આધાર પુરાવા સહ ઉપસ્થિત નહીં રહો તો તે અંગે આપ કોઈ કહેવા માંગતા નથી તેમ માનવામાં આવશે અને તે મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. 100 તારીખની મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. મિત્રો, લાયકાત સંદર્ભે રજૂ કરવાના થતા પુરાવાની યાદી આપેલી છે. જોઈએ મિત્રો વિગતવાર. ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના પ્રવેશના આધાર પર પુરાવા, આધાર પુરાવા પ્રવેશ વર્ષ સહિત આપવાના રહેશે. ચાલુ નોકરીએ મેળવેલ લાયકાત કયા મોડથી મેળવેલ છે તેનું યુનિવર્સિટી દ્વારા અપાયેલ પ્રમાણપત્ર રજૂ કરવાનું છે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે મેળવેલ લાયકાતના તમામ વર્ષ સેમેસ્ટરના હાજરી પત્રકની પ્રમાણિત નકલ, જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે મેળવેલ લાયકાતના તમામ વર્ષ સેમેસ્ટરની પરીક્ષકની સહીવાળી હોલ ટિકિટની નકલ રજૂ કરવાની છે.
ત્યારબાદ મિત્રો, ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના સમયગાળાના આધાર પુરાવા કે જેમાં તારીખ અને સમય સાથેની વિગતો સંસ્થા કે કોલેજ દ્વારા અપાયેલી હોય. ત્યારબાદ ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના જે સંસ્થા કોલેજમાંથી મેળવેલ છે તે લાયકાત માટેના અભ્યાસનો સંસ્થા કોલેજના સમય અંગે યુનિવર્સિટીનું પ્રમાણપત્ર અને સંસ્થાના વડા દ્વારા પ્રમાણિત થયેલ તમામ વર્ષ સેમેસ્ટરના સમયપત્રકની નકલ રજૂ કરવાની છે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરીએ મેળવેલ લાયકાત દરમિયાન યુજીસીના ધારાધોરણો મુજબની હાજરી અને અન્ય જરૂરિયાતો પરિપૂર્ણ થાય તે મુજબનું સંસ્થાનું પ્રમાણપત્ર. ત્યારબાદ ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના નિયમિત અભ્યાસ કરવા માટે મેળવેલ મંજૂરીની નકલ. ત્યારબાદ મિત્રો, જ્ઞાન સહાયક તરીકે નોકરી કરેલ હોય તેવા કિસ્સામાં ચાલુ નોકરીએ નિયમિત અભ્યાસ કરવા માટે આપેલ મંજૂરી માટે શાળા વ્યવસ્થાપન સમિતિ એસએમસી કે અન્ય સક્ષમ કક્ષાએ કરેલ ઠરાવની નકલ રજૂ કરવાની છે અને અન્ય કોઈ આધાર પુરાવા જો ઉમેદવાર રજૂ કરવા ઈચ્છે તો રજૂ કરી શકે છે. ત્યારબાદ મિત્રો, નોકરી સંદર્ભે કેટલાક પુરાવાની રજૂ કરવાના છે, જેમાં જોઈએ તો જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં જોડાવા માટે થયેલ હુકમની નકલ રજૂ કરવાની છે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં કેટલો સમયગાળા દરમિયાન નોકરી કરેલ છે તેના આધાર પુરાવા, જેમાં તારીખ અને સમય સાથેની વિગતો હોય અને સંસ્થા દ્વારા અપાયેલ હોય, જ્યાં નોકરી કરી હોય તે સંસ્થા દ્વારા આપેલ હોય. ત્યારબાદ મિત્રો, જ્ઞાન સહાયક કે અન્ય નોકરી કરેલ હોય તે સંસ્થા અથવા શાળાના હાજરી પત્રકની પ્રમાણિત નકલ આપવાની છે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી દરમિયાન મેળવેલ પગારની વિગતો, પગાર પત્રકનો ઉતારો, પે સ્લીપ રજૂ કરવાની છે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી દરમિયાન ભોગવેલ રજાઓ સંબંધે સંસ્થા અને શાળા દ્વારા અપાયેલ પ્રમાણપત્ર રજૂ કરવાનું છે. ત્યારબાદ જ્ઞાન સહાયક કે અન્ય નોકરીના સમય અંગેનું સંસ્થાના વડા દ્વારા અપાયેલ પ્રમાણપત્ર અને જ્ઞાન સહાયક તેમજ અન્ય નોકરીમાંથી રાજીનામું આપેલ હોય તો તેની નકલ અથવા તો કરાર નોકરી સમાપ્તિના આધારોની વિગતો રજૂ કરવાની છે. અને ત્યારબાદ મિત્રો, અન્ય કોઈ આધાર પુરાવા કે જે ઉમેદવાર રજૂ કરવા ઈચ્છે તો રજૂ કરી શકે છે. ઉક્ત તમામ આધાર પુરાવાની એક ઝેરોક્સ સ્વપ્રમાણિત નકલ ઉમેદવારે અલગથી રાખવાની રહેશે. તો આ મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. નામદાર વડી અદાલતમાં દાખલ થયેલ સ્પેસ CN 8169/2025 તથા અન્ય પિટિશનો સંદર્ભે રૂબરૂ સાંભળવાના થતા ઉમેદવારોની વિગતો પણ આપેલી છે, જે તમામ ઉમેદવારોની વિગતો અહીંયા આપેલી છે. તો આ હતી મિત્રો, જ્ઞાન સહાયક ભરતી 2024 ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમ સંબંધી મહત્વપૂર્ણ સૂચના. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.